જય શ્રી રામ મિત્રો, તો આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે મિત્રો છે ને આવી ગયા હતા આપણે છે ને વાડે, આપણે ઘોડી પાસે. તો તમને દેખાડું છું અત્યારે, કેમ કે ફેરવવાની હતી એટલે એ માટે આવી ગયા હતા, એટલે ફેરવી નાખી છે. તો અત્યારમાં છે ને મિત્રો અમારા ઘર પાસે આવી જશે હાંડિયા.
અચ્છા.
તો થઈ ગયો છે વરસાદ ચાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને પાર્સલ આવી ગયું છે, પાર્સલ લેવા જવું પડે એમ છે,
बड़ा हरामी हो बेटा।
કેમ કે અત્યારે વરસાદે પણ ચાલુ થઈ ગયો છે એટલે અત્યારે જવું છે, અત્યારે ગામમાં જવું પડશે અત્યારમાં. તો ફાઇનલી મિત્રો આપણે જે અત્યારે માયક લાવ્યા છે ને અત્યારે એનાથી આપણે અત્યારે રેકોર્ડિંગ કરવાનું છે અને ઉતારવાની છે રીલ્સ છે. પણ જોવાનું છે કે કેવી રીલ્સ અત્યારે ઉતરે છે અને કેવો અવાજ આપણે માયકનો આવે છે એ જોઈએ છે કે કેવી રીતે કેવો મસ્તનો આવે છે. કેમ કે અત્યારમાં છે ને થોડોક વરસાદ થઈ ગયેલો, વરસાદ આવે છે અને અમે આવી ગયેલા છીએ હાવ ખુલ્લી જગ્યામાં. તો હાવ ખુલ્લી જગ્યામાં અત્યારમાં આવી ગયેલા છીએ. તો અત્યારે જે રેકોર્ડિંગ થઈ થઈ રહ્યું છે ને આપણે જે, તો એ બધું માયકનું જ થાય છે. તોય તે આપણે તમને કેવો અવાજ લાગે જરા કોમેન્ટમાં તો કહેજો જ તે. અને આવા નવા આપણે છે ને વ્લોગ આવતા રહેશે, તો થોડોક સપોર્ટ કરતા રહેજો અને એન્ડ સુધી આપણો વ્લોગ જોજો. તો અત્યારમાં હું આગળ રીલ્સ એક ઉતારવાનો છું કે કેવી રીલ્સ છે, એડિટ કરીને પણ તમને દેખાડીશ ને એડિટ કર્યા વગરની પણ રીલ્સ છે ને એ તમને હું જરૂરથી દેખાડીશ અત્યારમાં. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો અમારી રીલ્સ ઉતરી ગઈ છે અને અમે હવે જઈ રહ્યા છીએ ઘર બાજુ. તો અત્યારમાં અમે અહીંયા રીલ્સ ઉતારવા આવેલા હતા. આ લોકેશન છે કંઈક, દેખાડી દો. અને અત્યારમાં તો અમે જો અહીંથી રીલ્સ ઉતારી છે, કેવી લાગે જરાક કોમેન્ટ કરજો અને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. બાકી છે ને અમારે આવા નવા વ્લોગ છે ને આવતા રહેશે, તો બસ થોડોક સપોર્ટ કરતા રહેજો. તો પછી મળીએ છીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.